હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાઇકોર્ટમાં જે ટાઈપિસ્ટન ભરતી છે 2024માં સ્ટેનોગ્રાફર અને ટાઈપિસ્ટની જે ભરતી છે અને અલગ અલગ લાયકાત અને પુરુષ તથા મહિલા બંને માટે ફોર્મ તમે ભરી શકો છો. અને આ વિડીયોમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરો. તો હાઇકોર્ટમાં સ્ટેનોગ્રાફર અને જે ટાઈપિસ્ટની જે જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે, તો વિડીયોમાં બને રહેજો. તો આપણે આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ, વિગતવાર ચર્ચા કરવાના છીએ. અરજી ફોર્મ ભરવા માટેની મહત્વપૂર્ણ તારીખો વિશે વાત, પછી વય શ્રેણી શું રહેશે એટલે વય મર્યાદા શું રહેશે, અરજી ફી શું રહેવાની છે અને શૈક્ષણિક લાયકાત છે એ પણ શું રહેવાની છે અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના છે અને કઈ રીતના અરજી કરવી તમારી, એ બધી આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું વિગતવાર. તો વિડીયોમાં બન્યા રહેજો, અંત સુધી વીડિયો નિહાળો તો તમને ખબર પડે કે કઈ રીતના છે. તો આપણે વાત કરીએ સંસ્થા, તો High Court data entry માટે છે અને પોસ્ટ છે બે છે, કારણ કે સ્ટેનોગ્રાફર અને ટાઈપિસ્ટ માટે છે. વર્ષ 21 વર્ષ ઉંમરથી ઓછામાં ઓછા અને શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. અરજી ઓનલાઈન કરવાની છે તમારે અને વેબસાઇટ પણ અહીંયા આપણે આપી દીધી, બરાબર નહીં દેખાતી એટલે આપણે આગળ એકદમ ક્લીન દેખાય અને સરસ દેખાય એના માટે આગળ આપણે વેબસાઇટ આપેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ વેબસાઇટ છે, આના પર જઈને તમારે જે ઓનલાઈન છે ફોર્મ ભરવાનું રહેશે. તો કોઈ વિદ્યાર્થીને ડાઉટ ન રહે અથવા ના દેખાય એટલા માટે આપણે અલગથી વેબસાઇટ આપી દીધી છે. અને ફોર્મ ભરવા માટે તારીખની આપણે વાત કરી દઈએ તો આપણે એમાં જગ્યાની વાત કરીએ તો 648 જગ્યા અને 1 માર્ચથી 31 માર્ચ સુધી ફોર્મ ભરાશે. અને વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી લઈને વધારે વધારે 35 વર્ષના ઉમેદવારો છે એ આમાં ફોર્મ ભરી શકે છે. આ રીતના છે બે અરજી અને મહત્વપૂર્ણ તારીખ અને આપણે વય મર્યાદાની વાત આપણે કરી નાખી. તો હવે જો આપણે જોવા જઈએ અરજી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે, તો આપણે જનરલ અને ઓબીસી માટે અરજી ફી છે 500 રૂપિયા રહેશે અને બાકી અનુસૂચિત જાતિના જનજાતિના ઉમેદવારો માટે 125 રૂપિયા છે ફી રહેશે અને ચૂકવણી તમારે ઓનલાઈન મોડ ઉપર કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. આમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ એજ્યુકેશન એટલે દાખલા તરીકે ગ્રેજ્યુએટ હોય તમે તો તમે આમાં એપ્લાય કરી શકો, ફોર્મ ભરી શકો છો. પસંદગી પ્રક્રિયા ટાઈપિંગ ટેસ્ટ, વ્યક્તિગત મુલાકાત અને દસ્તાવેજ ચકાસણી અને તબીબી જે છે એના આધારે તમારું જે સિલેક્શન છે આ સ્ટેપ દ્વારા થતું હોય છે. તો હાઈકોર્ટ સ્ટેનોગ્રાફર અને ટાઈપિસ્ટ માટે જે ભરતી છે, ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ મુલાકાત લઈ અને ત્યારબાદ જ તમારે ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની. તો કોઈ પણ ફોર્મ ભરાવો, સાયબર ક્રાઇમ બરાબર, અથવા ઓનલાઈન કોઈ પણ જગ્યાએ જઈ તમે ફોર્મ ભરાવી શકો. તો તમારા મોબાઈલમાંથી તમને ફાવતું હોય અથવા આવડે તો તમે મોબાઈલમાંથી પણ ફોર્મ ભરી શકો છો. આ રીતના વીડિયો હતો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.